એરપોર્ટ પોલીસ સ્ટેશનનું જિયાણા ગામ છે જીયાણા ગામની અંદર તારીખ તેર પાંચ ચોવીસના રાત્રિના એક જીરોથી ચૌદ પાંચ ચોવીસના કલાક નવ જીરો સુધીમાં પાદરે આવેલી રામદેવપુરી મહારાજનું મંદિર છે એ મંદિરમાં રામપુર મહારાજની મૂર્તિને ટાયર વડે સળગાવેલી છે તથા એની બીજી બાજુમાં બંગલાવાડી મેલડી માતાનું મંદિર છે જે મેલડી માતાના મંદિરને પણ જે માતાજીની મૂર્તિ હતી એને લાકડાઓથી સળગાવી અને લાગણી દુભાઈ એવું દુષ નૃત્ય કરવામાં આવેલું છે તેવી હકીકત બહાર આવી છે અને બીજા એક વાસિન દાદાનું મંદિર હતું ત્યાં પણ તાળું મારેલું હતું જેના કારણે તાળું ખોલાયું નથી પણ બહાર એને ગાભા સળગાવી આમ ત્રણ મંદિરો પર આવી રીતના સળગાવી અને લાગણી દુભાઈ તેવા કૃત્ય કરવાનું એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી જે ફરિયાદ એ જ ગામના કાનજીભાઈ સવસીભાઈ મેઘાણી જેઓ તાલુકા સદસ્ય છે તેઓએ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી આ તપાસ દાખલ ફરિયાદ દાખલ કર્યા પછી એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ કરી તપાસ કરતાં આ કામે એક આરોપીની ભાડ મળતા આરોપીની ધરપકડ હાલ કરવામાં આવેલી છે જેનું નામ અરવિંદ મગનભાઈ સરવૈયા સાથે કોળી જેની આ ધરપકડ કરવામાં આવી છે એને જોતાં જે અરવિંદભાઈ હાલની એની માનસિક સ્થિતિ થોડી હેવી હોય તેવું જણાય આવે છે અને જેઓ આરોપી તરીકે જે છે ભૂતપૂર્વ સરપંચ પણ રહી ચૂકેલા છે અને બેથી ત્રણ વર્ષ પહેલાં એમને પોતાની પત્ની અને એના દીકરો પોતે બધી મિલકતને જમીન બધું એમના નામે કરાવીને લઈને જતા રહેલા ત્યારથી એ માનસિક રીતે થોડા પીડાય છે અને ભૂવા જાગડિયા કરી અને મતલબ ગુવાઓના આમાં બધામાં પડીને એનું એવું કેવું છે કે આ બધું કરવા છતાં મારું ના થયું તો માતાને શું કરવાનું મતલબ વાહિયાત વાતો કરે છે પણ આ લાગણી દુબઈ એવું કૃત્ય કર્યું છે ને ગુનો દાખલ કરીને હાલ આરોપીને ધરપકડ કરવામાં આવશે